નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે અને હવે જોઈશું સમાચારો વિગતવાર. શહેરમાં પાલ વિસ્તારમાં આજે સવારે ટ્રાફિક ધમધમતા રસ્તાઓની વચ્ચે વાછરડાનું માથું મળી આવતા લોકોમાં રોષની લાગણી પસરી ગઈ છે. શાંતિને પલીતો ચાપવાના પ્રયાસની ઘટનાને પગલે પોલીસ અધિકારીઓ પણ ઘટનાસ્થળ પર પહોંચ્યા હતા. બીજી બાજુ હિચકારું કૃત્ય કરનાર ઈસમ વિરુદ્ધ સખત કાર્યવાહી કરવાની માંગણી પણ થઈ રહી છે. સીસીટીવી ફૂટેજના આધારે તપાસ શરૂ થઈ ત્યારે ઘટનાસ્થળ પર પહોંચેલ એફએસએલ ટીમ દ્વારા વાછરડાના માથાનો હિસ્સો કબજે કરાયો છે. પાલ ખાતે આવેલ રાજહંસ સૂર્યા ફ્લેટ પાસે આજે સવારે રસ્તા ઉપર એક વાછરડાનું માથું મળી આવતા મોટી સંખ્યામાં લોકટોળું એકત્રિત થઈ ગયું. હિન્દુ વસ્તી ધરાવતા વિસ્તારમાં આ પ્રકારની ઘટનાને કારણે લોકોમાં રોષ સાતમા આસમાને પહોંચ્યો. શહેરની શાંતિ વ્યવસ્થાને ડોળવાનો પ્રયાસ રૂપે આ ઘટનાની જાણ થતાં પોલીસ અધિકારીઓ પણ ઘટનાસ્થળ પર પહોંચ્યા હતા. જોકે પોલીસ અધિકારીઓ પહોંચે એ પહેલા મોટી સંખ્યામાં લોકટોળું એકત્રિત થઈ ગયું. એફએસએલની ટીમ દ્વારા વાછરડાના માથાને કબજે કરાયું હોય. આ સંદર્ભે પાલ પીઆઈ કેએલ ગાંધીએ જણાવ્યું કે સમગ્ર ઘટનાની ગંભીરતાને ધ્યાને રાખી સ્થાનિક પોલીસ સહિત એસઓજીની ટીમ દ્વારા તપાસનો ધમધમાટ શરૂ થયો છે. 15થી વધારે સીસીટીવી તપાસ શરૂ થઈ. આ ઘટનામાં જવાબદાર આરોપીઓ વિરુદ્ધ સખત કાર્યવાહી કરવામાં આવશે.
સૂર્યમ સ્કાય અને રાજહંસ જે ગ્રીન્સ, પાલનપુર એરિયા, એલપી સવાણી રોડ નજીક જે વિસ્તાર છે, ત્યાં એક વાછરડાનું માથું જે મળી આવ્યું છે. તો પોલીસને જાણ થતાં પાલ પીઆઈ તાત્કાલિક ત્યાં પહોંચી જઈ અને એ જે વાછરડાનું માથું છે એ કબજે લઈ અને એફએસએલની ટીમ બોલાવી. અત્યારે એફએસએલની ચકાસણી અને જે ફરિયાદ જે છે ગૌવંશને લગતી એ કરવાની તજવીજ ચાલુ છે. તે ઉપરાંત ક્રાઇમ બ્રાન્ચ, એસઓજી અને તમામ ટીમો આ જે ગુનો છે ડિટેક્ટ કરવામાં લાગી ગઈ છે અને નજીકના ભવિષ્યમાં ગુનો ડિટેક્ટ થઈ જશે અને આરોપીઓ ઉપર સખતમાં સખત કાર્યવાહી કરવામાં આવશે.